હું આવી છે મેલી નાખીએ થોડી થોડી ખોતરી. આજ બધો ખહલું થઈ ગયું છે બધું.
આ બધું
હા, તો આમ જોવો ને, ખહલું કેટલું થઈ ગયું ખાનમાં તો જુઓ. હા, મારો શેઠ તો જોવાય આવતા નહીં. અમેરિકામાં નાહી ગયા શેઠ.
આપણે જ કરવું પડે યાર, બધું કોઈ કરે નહીં.
આપણે ના કઈ આપણા ભાગમાં શું આવે તાન પાસે? હા,
એક તો હળા મોંઘા ભાવના બિયારણ અને આ રીંગણ ને ટમેટું ને એવું નાખ્યું હતું, કઈ મેળ તો આવ્યો નહીં.
બિયારા. હા, એનો મેં ના હું કહી ગયું બધું.
તારે હું ખેતી નહીં, આ તો ફજીતી થાય.
તઈને તઈને
શું કરીએ તાન, છૂટકો જ નહીં.
તો કર્યા વગર છૂટકો નથી ભાઈ.
મજૂરી ના કરીએ તો ભાડિયા ને.
એટલે ગયો, શું કરો છો બે બેના?
એટલે આ ભાઈ જુઓ ને, આ
આ ઝાડ ચોખ્ખી કરીએ છે, જો ભાઈ, આ ઝાડ
હા,
આ જુઓ ને,
વરહાદા
ઓહો, તમે તો હવે યાર કાચ જેવું કરી નાખો છો યાર.
કાચ જેવું કરવું પણ તો પા
એટલે આ ભાઈ આમાં શું છે, આ દુઃખના દાડા છે.
હા, તમે દુઃખ ના દા ડોચ્યો નહીં રોજ જલ્દી તમને.
એટલે યાર ટમેટી અને રીંગણીનું ધરું કર્યું હતું, સારું ધરું થયું.
હા
વરસાદ ચાલુ ને ચાલુ રહ્યો, વચ્ચે બંધ રહ્યો, તે કીધું નાખી દી,
કોઈ ગયું
હા, એ બરોબર.
તે વાવી દીધું ભાઈ.
અમારે શું કરીએ પણ
ઝારવાઈ એમ.
હા, ઝાર વાવી દીધી
ઝાડ વાવી દીધી,
હા હા
અને ધરું નાખી દીધું તો અડધામાં, પણ હાલું પાણી બધું ભરાઈ ગયું, વરસાદ બહુ પડ્યો તે બધું
કોઈ ગયું.
હા, તેમાં શું કરજો?
કોવાઈ ગયું.
તારા તો ઘઉં આપવાનો ટાઈમ થયો ને, ઝાર તો કતીકલી કતીકલી તમારે તો યાર.
એ તે હવે ઝાડ તો શું છે, નો છૂટકે પછી આગુ પાછું કરીને લઈ આવ્યા અને કીધું ભાઈ નાખી દો, ઝાડ તો થાય. તો હવે હવાળો વરસાદ બંધ થઈ ગયો હાવ.
હા, અને રોટલા બોટલા ખાધ્યા કા?
રોટલા બાકી છે તો ખાધું જ નહીં હજી તો.
અરે હવે જગ્યા
તમ ડોચ્યો નહીં આવી ટિફિન લઈને?
તારે હવે ક્યાં મેળ આવે એવું છે?
હજી આવી નહીં તો શોધ ટિફિન લઈને કે ડોહા તો આવશે ઘણા ઘેર રખડતા રખડતા જ્યાં છે કે શું
આવશે કે તો રખડતા રખડતા
યા, તમારે તો બહુ ત્રાસ છે ડોચ્યાનું ભાઈ.
કરીએ તાન કર્યા વગર છૂટકો નહીં અમારે, શું કરીએ કયો
શું કરવાનું યાર, બીજું કર્યા વગર છૂટકો જ નથી.
હા,
તાન.
હમ બે જણા મજા
હા,
હોટલમાં મંગાઈ દે દાલ બાટી યાર,
કરી, સવારના આયા વહેલા,
અરે અમે તો વિચાર એવો જ કર્યો કે બે જણા હોટલમાં જઈને ખાઈ આવીએ ને ઘેર કહી દે ભાઈ ખાવા બનાવતા નહીં અમારા પાસો.
તારે હું આગો પાછું કરીને
એવું કીધું.
હા,
જમીન આવતો રહેવાનું પાછું.
અને હોટલો બંધ થઈ ગઈ, શું કરજો બે જણા?
અરે હોટલો તો કેટલી હોટલો છે આપણા ચિલોડામાં હો, ગમે તે હોટલમાં જઈને ખાઈ લઈએ અમે તો.
ગમે એને ત્યાં કરી જવાનું.
પૈસા ના થાય, પૈસા છે તમારા જોડે?
પૈસા તો
અરે તો બાકી રાખવાના યાર, એક બે દાડા ચલાવે ને તો.
તાન
એ પછી વાહન ધોવડાવજે, એમ ના ને કરવા દે
વાહ
આ વાહન ધોતા હોય એવું છે ને, આપણે વાહન ધોઈ
આપણો ની યાર.
તાન હું એક મજૂર કઈ છે બે વાહન તૈયાર છું
નાખશું. આવું જ છે.
તાન
ને કે કેમ કે ભાઈ પૈસા લાવો તો કે અમે કે ભાઈ નહીં હાલ.
અને આ અત્યારે હાપ બહુ ફરી છે ને, ત્યાં બધું ચોખ્ખું રાખવું પડે.
હા, એટલે ભાઈ આ જતો, અમે આ જતો
એટલે જ ના હાફ બહુ ફર્યું છે અત્યારે.
હા,
અને એવી નીકળ્યો અને ભાઈ અમે ખોજતા હતા અહીંયા, પછી ત્યાંથી
એટલે આ બધું
ઓમ જો
બંધ કરીને અનકોર આવતા રહ્યા.
આ બધું ચોખ્ખું રાખો ને તો
ઓમ જો બધો
હા, ઘણું ઘણું રહે ચોખ્ખું.
આપણે સીધા ઉપર બે હવા થાય શાંતિથી.
આ અવર જવરનો રસ્તો જ આપણો આ છે, પછી આ વાહન આવે એવું નથી રહ્યું.
હમ
એટલે
પેન સોયલે બેસીએ થોડી વાર, પછી કામ કરો. આ ગરમી બહુ છે યાર, ચક્કર આવે પછી પૂછ્યા પેટે તો.
હા, પછી પાછું હમણાં ખાવાનું જવાનું થઈ જશે.
ખાવા જવાનું થાય પાછો ટાઈમ અમારે
અરે અત્યારે મથ્યા વગર મેળ પડે એવું નથી.
તો હું એ થોડું કામ કરાવું.
હું નહીં.
હેડો
આ તો વધારે સારું યાર.
હા તો સારું, તમે કરાવો તો
હેડો હેડો
હા, હું થોડું જો આપણે કરીએ ને કંઈક તો ભાઈ આટલું ઓછું થાય, નકર ક્યાંથી ઓછું થવાનું?
હારો. બધા જઈએ જમવા બસ. તાણ
આ બધું નેદવું આમ ચોખ્ખું કરી નાખો આપડે.
આ બધું ચોખ્ખું કરવાનું જ છે. તારા કોક જાય બારશું
આ શું કે કર્યા વગર છૂટકો નથી ભાઈ. આ જો કામ નહીં કરીએ તો આ બધું પડ્યું રહેવાનું.
આ કોમ ના કરીએ તો પછી હું હાથમાં હું આવા મારા એમ કેવું છે.
આમ કર્યા વગર છૂટકો જ નથી.
કર્યા વગર કોઈ છૂટકો નહીં.
આ જરાક ચોખ્ખું થાય ને.
અને આ જડીબુટ્ટી છે હો.
જડીબુટ્ટી, હા હા હા, જોરદાર છે જડીબુટ્ટી એને.
હા, જડીબુટ્ટી છે.
હા
ઓનું તો આપડે દાંતન કરીએ ને. ઓ વસરામ બાપા, હોભળો, ઓનાઈ દાંતનો દુખાવો ના થાય.
હા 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 હા, બરોબર છે.
ઓહો, ઓનો મુરાડો બહુ ગુણ ગુણ કરી આપડો.
હા, મુરાડો ગુણ કરતા હો અને જોરદાર.
આવડું આ ઋષિ પાંચમમાં દાંતણ કરે ઈ છે. આ
હા, એ
હા, એ સારી
ગેડી ગેડી ગેડી,
હા,
ગેરી ગેરી ગેરી, આ
હા ગેડી છે. આ તો બહુ જ નરવી, તમારો કોઈ રોગ જ ન થાય.
આ તો ગામડામાં જ મળે.
આનો જો પાણી તમે પીવો ને બહુ સારા મારું.
હા, બધું તમારે કંટ્રોલમાં
હા,
બધા રોગ મટી જાય
આવે
દેશી મીઠું આવે આ તો.
એકદમ.
તાન.
હા,
તારે પણ આમાં ક્યાં અત્યારે માણસો કોઈ પડી, દેશી વૈદ્ય કોઈ જાણતું જ નથી.
એટલે આ આવું હતું. અત્યારે તો પેલું કોલગેટ આવી ગયું છે.
અત્યારે તો પેલું એ થઈ ગયું કે તે દુખીના દવાખાના
અને આપણે મજૂર લાવી ખુદી નાખી દે.
આના
કોઈ કેમ કે ભાઈ દેશી દવા કરવા કોઈ કરવા જ તૈયાર નહીં
તારે
આ ગૈરેવાનની દવા છે.
અત્યારે.
તારે
હા,
ઓને છે ને.
માણસો ઋષિ પાંચમના દિવસો ગોતવા નીકળ્યા કે ભાઈ
હા,
કોઈ હાથમાં નહીં મળતી.
કોઈ જગ્યાએ અઘેડી છે.
તાન
હવે ઓળખતા જ ન હોય, શું ખબર પડે કે આને અઘેડી કહેવાય શું કહેવાય?
તમારે તો યાર
આપા જેમ પૂછ્યું
તારે આ માથે રહી તમારે આ નગોડનું ઝાડ છે.
તાન. હા, અનાઈ નહીં તો આપણને દુખાવો ના થાય.
બોલો, દુખાવામાં બુખાવામાં કેટલું બધું ઉપયોગી આવે છે.
અનાઈ નહીં તો દુખાવો ના થાય.
માણસ ગમે એટલો થાકીને આવ્યો હોય તો આને ખાલી
તાન
તંદુરસ્ત થઈ જાય,
પાણી ગરમ કરીને નહીં લે ને તો ભાઈ આમ હલકો ફૂલ જેવો થઈ જાય માણસ.
તમારે યાર
થાક બાક સાફ ઉતરી જાય ગરમ પાણી ના એકલા
તારે
આ ફરતા શેઢા ઉપર જે ઝાડવા છે ને બધી
નાથી તો.
બધા ઝાડવા નાખ્યા ને મોટા ભાગના ઝાડવા આપણે આયુર્વેદિક ઔષધિ
ઔષધિ છે.
આ બધા
છે.
હમ તાન
ઝાડવા છે ને. હા,
પણ હવે હા શું માણસો આપણે હોય નહીં, આગા પાછા ગયા હોય ને આ કંઈક તોડફોડ કરે એટલે કાઢી નાખે.
તાન આ ગુંદી છે ને, ગુંદી એ પોણ
હા, ગુંદી સરસ છે, હાઈ ક્લાસ.
આ ગુંદી જો
જેવી લાગે તમને.
તારે દેશી ગુંદી છે ને
પેલાના ગયરા જ
દેશી
હાઈ ક્લાસ ગુંદા આવે.
ખાતા હતા.
પેલા રહે ને, આ જબરું ખાતા ગુંદો.
તાન
તારે
તાણ
આ પેલ બાદ જોમફળીઓ છે જો.
શું જામફળી એકલા છે.
જો જોમફળ્યું તો હશે જો
દાન બાગે છે એટલે જોતા આઈએ આપડે.
જોમફળ બાજ્યો હોય તો સારો જોઈએ. જોમફળ બાજ્યો અહીં હવે તો સીઝન આવી ને, જેન જેનો છતો અને ચકલો આ બધું કાઢ લેવાનું છે.
હા, આ બધી આ જો મકરોડ, આ બૈરાનો હાર થયો ને પગોમાં તો લગાવવાથી મટી જાય એવા નહીં.
જો મકરો મટી જાય, એનાથી મટી જાય.
દવાના કોમમાં આવે બધું યાર.
તાણ
કાઢી નાખે માણસો.
ના, એ બધું ગોડાય નહીં, ઔષધિ છે તમારે તો એકન.
અરે ભાઈ, આ તો બહારથી લાવીને રોપો નાખ્યો. મેં કોઈ વાડીએ કોઈ રહેવા દેતું નથી, આપણે અંદર નાખો એક જ દે.
હા, આ જોમફરી જો તમે,
અંદર નાખે એટલે અમે કોક દાડો કમાવ. જો જોમફળ બાજ્યો છે ને, હા જો જેન જાણો જેન જાણો જો જો બતાવો.
જો આ હોના જેવો જોમફળ બાગે યાર આ તો.
આ જો આ જોમફળ, હા જો આ જોમફળ રોપી હતી અમે.
હા, તાન
શું જોમફળ મસ્ત.
ખાતર ને બાતર ને ભર્યું હતું ને આ વખતે તો બહુ.
આ દેશી જોમફળ આ બધા આવશે,
હા,
અરે પાણી ના મળ્યો
દવા વાળો નહીં આ બધો.
આ જો હયા,
જો
કેટલા બધા અહીંયા
આ જો આ ઓર્ગોનિક જોમફળી કહેવાય આને.
મસ્ત નહીં બાજુ જો આ જો આ ઓર્ગોનિક જોમફળી
હા, ઓર્ગેનિક છે, હાઈ ક્લાસ.
હા, ખાતર વગર નહીં આપડા.
જો, આ ખાતર વગરની
અને આ છે ને લાલ જામફળ છે, લાલ
આ આ જોરદાર રહી યાર એ તો બધું યાર.
એકદમ લાલ નીકળ્યા રહી.
હાઈ ક્લાસ.
તમે આવું હંતારી હંતારી નહીં યાર.
ખાવામાં એટલા મીઠા લાગે.
અરે હંતાડી ના તો લોક તો પછી ભાડે મિલ જ નહીં, તોડી જાય.
જો આ મેઠો લેબડો જો, આખું જંગલ છે યાર.
આ જો આ આ બેઠો લેબડો માર જો ચેટલો બધો રાખ્યો. ચાલ જોરદાર બનાવ્યું
બોયરી ને બોયરી જબરું છે યાર તમારે તો એકદમ બધું.
હા,
છે મારે તો.
હા,
ચાલ ચાલ
આ હાઈ ક્લાસ છે ને, રસબોર છે ફર્સ્ટ ક્લાસ.
તાન
તમે ખાઓ તમને હમણાં રામના બોર યાદ આવી જાય, શબરીબાળા એવા
ઓના
શબરી હેઠો પણ કઈ રોમ નતા ખાતા.
હાઈ ક્લાસ બોર છે.
કોઈ બી શાકમાં નાખીને તમે આ લેબડો ખો ને, આ લેબડો ખો ને શાકમાં નાખીને તો તમારું શાક છે ને હોનાનું થઈ જાય આખું.
અને મીઠા લીમડા તો જો આટલામાં બધા મીઠા લીમડા નાખ્યા છે. તારે. સાચી વાત છે,
હોનાનું થઈ જાય.
તાન આ બધું તમારે છે ને કાપાય નહીં, અને છે ને ઉછેર કરો સારો.
આને તો કાપતા જ નહીં, જો વધવા દીધી છે.
આ તો બજારમાં કોરી ના મળે તારા આપડે.
સાચી વાત છે.
તાન આ જોમફળીઓ બોમફળીઓ સારું છે યાર તમારે તો એકંદુ.
અને આપણે તો શું બદનામ છે ને, કોઈને કામ નથી દેતા.
અરે ગામડામાં સિટીમાં તો આટલું લેવા જાય કે ભાઈ દસ રૂપિયા ચાર દાડીએ ના હાલે જો.
તાન તાન આ બધું સારું છે. પેલી કંબોઈ નો દાંતન થાય.
બંબોય બંબોય આ બધા કહેતા મને કે કાઢી નાખો. મેં ભાઈ ના, અમારે
અરે ના કઢાય યાર.
ના કઢાયા
કીધું પૈસા ને કોઈ વસ્તુ કાઢવાની નથી.
નહીં.
તમે દિવાલ તમે તારે આગી પાછી કરો પણ અમારી કાઢવાની નહીં.
હા, આ બધું ગૈરવાનનું છે આ બધું.
તારે તારે
હા, ગઈરીઓનું બધું રાખેલું છે.
અત્યારના જવાનના છોકરા કોલગેટો કરી કરી
આયુર્વેદની દવાનો
તાન
મરી જાય.
માણસોને અત્યારે કઈ ખબર જ નથી
હા,
તાન
પડતી અને દવાખાને લઈ લઈને દોડે કંઈક થાય એટલે.
આ ગઈરીઓને અમે વળી આટલું હાચવી મેળ્યું છે, તે કોમ આવી ગયું બધું.
તારે અંદરની સાઈડમાં જો સામે રહી ને મોટા અરડુસીના છે ઓલા ઝાડવા,
નકર અત્યારની પ્રજા તો હાથ નહીં રહેતી.
હા, તો
અરડુસીના ની કેટલા બધા ટોપ થયા છે.
એ શરદીને એ બધું તમારે પૂરું કરી નાખે, પૂરું કરી નાખે.
સામાન્ય તાવ, શરદી, કફ હોય તમારા ઘરે ઉકાળો કરીને પી લો. તારે
તાન
દવા ખાવાની જવાની જરૂર જ ના પડે.
જરૂર જ ના પડે તમારે.
આ આ દેશી દવા કરે તું
તારે પણ માણસોને શું છે કે અત્યારે ટાઈમ જ નથી અને કઈ જોવું નથી.
આ બધું સારું છે તમારે કાન.
જોવું એ નહીં.
આ બધું સાચવી રાખવાનું, આપણે ગોદી
હા.
હા, નથી કાપવા.
નહીં નાખવાનું.